વડોદરા શહેરના વિવિધ વિસ્તારો સહોટ ગોધરા મળીને 10 જેટલી ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ રીઢા આરોપીને પોલીસે વડોદરા રેલવે સ્ટેશનના ગેટ પાસેથી ઝડપી પાડ્યો હતો. વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાંથી ચોરી તથા ગોધરા ખાતે ઘરફોડ ચોરીના ગુનામાં નાસતા ફરતા રીઢા આરોપી જન્નેસિંહ ટાંક ટ્રેન પાસેથી બેસીને સુરતથી વડોદરા આવી રહ્યો છે તેવી બાતમી ક્રાઇમ બ્રાન્ચને મળી હતી, જેના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે રેલવે સ્ટેશનના એક્ઝિટ ગેટ પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમી મુજબનો શખ્સો આવતા ક્રાઇમ બ્રાન્ચે તેને ઝડપી પાડ્યા બાદ તેની પૂછપરછ કરતા જર્નેસિંહ રૂપસિંહ ટાંક રહેવાનું કહ્યું હતું. તેની પૂછપરછ કરતા તેણે ફતેગંજ, ગોત્રી તથા ગોધરાના વિવિધ વિસ્તારો મળી 10 જેટલા મકાનોમાં હાથફેરો કર્યો હતો, પરંતુ પોલીસ ધરપકડથી બચવા માટે નાસતો ફરતો હતો. રીઢા આરોપીને આગળની કાર્યવાહી માટે ફતેગંજ પોલીસને સુપ્રત કરાયો છે. ઉલ્લેખનીય છે કે તેના વડોદરા શહેરના ગોધરામાં વિવિધ ચોરીની 10 તથા અન્ય લૂંટ, વાહન ચોરી મળી કુલ 25થી વધુ ગુનાઓ પકડાઈ ચૂક્યા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmatnewsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.